સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફોર વ્હીલર ગાડીમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવતા ઇસમને ઝડપી પાડી પ્રોહીબીશનનો કેસ શોધી કાઢતી ઝોન-૩ એલ.સી.બી. ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ કમિશનર લીના પાટીલના સૂચનાથી નાયબ પોલીસ કમિશનર ઝોન-૩ અભિષેક ગુપ્તા સાહેબનાઓના સીધા માર્ગદર્શન અને દોરવણી હેઠળ પ્રોહિબિશન ડ્રાઈવ દરમિયાન પ્રોહિબિશન પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે ઝોન-૩ એલ.સી.બી. ટીમના હેડ કોન્સ્ટેબલ સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ રતનભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે તે મુજબ મિતેશ ઉર્ફે મિતો ભરતભાઈ પરમાર નાનો એક four wheel WagonR register number MH 03 ES 4301માં મળેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી ગાજરાવાડી આરસીસી રોડ પાસે સિયારામનગરની ગલીમાં દેવનારાયણ કરિયાણા સ્ટોરની સામેની ગલીમાં ઉતારવા માટે આવનાર છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડનું આયોજન કરી ફોર વ્હીલર ગાડી તથા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂની કાચની કંપની સીલબંધ બોટલો 154 નંગ મળી કુલ 1,38,677, મોબાઈલ નંગ કિંમત 5,500, ફોર વ્હીલ કિંમત 3 લાખ, કુલ 4,44,147નો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર police sub inspector S F Kuldhara, ASI Kanaksinh Shivsinh તથા head constable Ravindrasinh Karansinh, head constable Dasharathbhai Bhanabhai, head constable Siddharthsinh Rajendrasinh તથા હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ રતનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેહુરભાઈ વરચાંગભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.